PGVCLમાં ભરતીમાં ગેરરીતિ મામલે સસ્પેન્શનની કાર્યવાહી મોડે મોડે. 2021માં ઓનલાઈન PGVCLની એક્ઝામ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ગેરરીતિ ખુલી, 30 વિદ્યુત સહાયક સસ્પેન્ડ કરાયા. રાજ્યમાં વર્ષ 2021માં સક્સેસ ઇન્ફોટેક નામની કંપની દ્વારા વિદ્યુત સહાયકની ભરતી માટે પરીક્ષા લેવામાં આવી હતી, જે પરીક્ષામાં 10થી 15 લાખનો વહીવટ અને ગેરરીતિ આચરવા હોવાની ચર્ચા ઉઠી હતી. બાદમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરેલી તપાસમાં રાજકોટ PGVCL હેઠળ સૌરાષ્ટ્ર કચ્છમાં પરીક્ષા આપતા કુલ ઉમેદવારમાંથી 30 જેટલા ઉમેદવારો શંકાસ્પદ જણાતા આ તેઓની સામે પગલાં લેવા માટે આદેશ આપવામાં આવ્યા હતા. જે બાદ PGVCL દ્વારા છેલ્લા 2 વર્ષમાં 30 વિદ્યુત સહાયકોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. જોકે આ મામલે કોર્ટ કેસ ચાલુ હોવાથી ખાતાકીય તપાસ શરૂ છે અને ફરજ મોકૂફના કોઈ પગલાં લેવામાં આવ્યા ન હોવાનું PGVCLના અધિકારીઓએ જણાવ્યું હતું. રાજકોટ PGVCLના એડિશનલ જનરલ HR ડિપાર્ટમેન્ટના કટારાએ જણાવ્યું હતું કે 2021માં PGVCL દ્વારા વિદ્યુત સહાયકોની ભરતી મામલે 30 સેન્ટર પરથી પરીક્ષા લેવામાં આવી હતી. PGVCLના 30 પૈકી 11 કર્મચારીઓને 2023માં મોકૂફ કરવામાં આવ્યા હતા. 19 કર્મચારીઓને 2024માં ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. તમામ કર્મચારીઓ વિરુદ્ધ ચાર્જશીટ પણ દાખલ કરવા બાબતે આદેશ આપવામાં આવ્યો છે. જે તે સમયના સરકારના ધ્યાન પર ગેરરીતિ થઈ હોવાનું આવ્યું હતું. પરીક્ષા લેનાર આઉટસોર્સિંગ એજન્સી દ્વારા પણ કેટલાક પરીક્ષા કેન્દ્રો પર ગેરરીતિ આચરવામાં આવી હતી. જે તે સમયે સુરત ખાતે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી.
જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની ભરતી 21-22માં આપણે કરવામાં આવી હતી. એ ભરતીમાં આપણે ઓનલાઈન એક્ઝામ લીધી હતી. એ એક્ઝામમાં આઉટસાઇડ એજન્સી થ્રુ એક્ઝામ લીધી હતી અને એ ઓનલાઈન એક્ઝામમાં સેન્ટરો છે એ કોમ્પ્યુટરાઇઝ એક્ઝામ હતી, એટલે અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં એક્ઝામ લેવામાં આવી હતી અને એમાં સેન્ટરોમાંથી અમુક જગ્યાએ ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું, એટલે સરકારશ્રી દ્વારા ક્રાઇમ ડિપાર્ટમેન્ટને એની ઇન્ક્વાયરી સોંપવામાં આવી અને એ આખી ઇન્ક્વાયરી કરતાં PGVCLના જે 30 ઉમેદવારો છે એવા ધ્યાને આવેલા. એટલે આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇસ્યુ નથી, એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ 23-24માં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે. અત્યારે જે ગઈકાલે પેપરમાં આવ્યું છે એવું હમણાં 3 મહિનામાં કોઈ જ વસ્તુ બનેલ નથી. આ જૂનો ઇસ્યુ છે. એ લોકોને સસ્પેન્ડ કરી અને ખાતાકીય પગલાંની કાર્યવાહી કરવાની ઓલરેડી સૂચના આપણે ફિલ્ડમાં અધિક્ષક ઇજનેરોને આપી દેવામાં આવેલ છે.